નમસ્કાર મિત્રો, એસપી એજ્યુકેશન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી ચેનલ પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને tet ટાટ સરકારી ભરતી અને સરકારી પરીક્ષાઓને લગતી નવી અપડેટ મળતી રહે. શિક્ષકોની ગુણવત્તા વધારવા એનસીટીનો નિર્ણય લેવામાં આવ્યો છે. બે વર્ષના બીએડને માન્યતા હવે નહીં મળે અને નવો ચાર વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ લાગુ કરવામાં આવશે. શાળામાં શિક્ષક બનવા માટે હવે વિદ્યાર્થીએ બે નહીં પરંતુ ચાર વર્ષનો બીએડનો કોર્સ કરવો પડશે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અનુસાર હવે બે વર્ષીય બીએડનો કોર્સ વિસ્તૃત કરી ચાર વર્ષના ઇન્ટિગ્રેટેડ બીએડ સ્નાતક સાથે બીએડ કોર્સમાં પરિવર્તિત કરી દેવાશે. આગામી સમયમાં ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં હવે આ જ કોર્સ ભણાવવામાં આવશે. હવે માત્ર ચાર વર્ષીય બીએડ કોર્સ ચલાવવાની જ મંજૂરી અપાશે. તમામ સંસ્થાઓને બે હજાર ત્રીસ સુધીમાં ચાર વર્ષના બીએડની માન્યતા લેવી પડશે. બે વર્ષના બીએડ અને સ્પેશિયલ બીએડ અભ્યાસક્રમો સંપૂર્ણપણે બંધ થઈ શકશે. શિક્ષકોની ગુણવત્તા વધારવા માટે National Council of Teacher Education N C T E નવી શિક્ષણ નીતિ મુજબ નવી પેટર્નના નવા ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ શરૂ કરવાનું આયોજન કરાયું છે. શિક્ષક બનવા માટે માત્ર ચાર વર્ષના બીએડ કોર્સને જ શૈક્ષણિક લાયકાત તરીકે માન્ય રખાશે. નિષ્ણાતોના મતે નવી શિક્ષણ નીતિ હેઠળ માત્ર ચાર વર્ષના સ્પેશિયલ બીએડ કોર્સ ચલાવવામાં આવશે અને તમામ સંસ્થાઓને બે હજાર ત્રીસ સુધીમાં તેના માટે ખાસ માન્યતા લેવી પડશે. બે હજાર ચોવીસ પચીસ માટે ચાર વર્ષના બીએડની મંજૂરી લેવી પડશે. તમામ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજો, યુનિવર્સિટીઓ જેઓ સ્પેશિયલ બીએડ કોર્સ ચલાવવા માંગે છે તેમણે હવે માત્ર ચાર વર્ષના સ્પેશિયલ બીએડ કોર્સ માટે જ અરજી કરવાની રહેશે.